નમસ્કાર, આપ જોઈ રહ્યા છો tv13gujarati અને હું છું આપની સાથે ધરતી. શરૂઆત કરીશું મહત્વપૂર્ણ સમાચારથી. પાટણની ધારપુર હોસ્પિટલની બેદરકારી સામે આવી છે. હોસ્પિટલમાં દર્દીઓને એક્સપાયર થયેલું દૂધ આપતા વિવાદ સર્જાયો છે. દર્દીઓને 2 દિવસ જૂની તારીખનું દૂધ આપવામાં આવ્યું. દર્દીઓના આરોગ્ય સાથે ચેડા કરતું દૂધ આપવામાં આવ્યું હતું. ગાયનેક અને ટીબી વિભાગના દર્દીઓને આ એક્સપાયર દૂધ આપવામાં આવ્યું હતું. હોસ્પિટલના વોટ્સએપ ગ્રુપની ચેટ બહાર આવી છે. ચેટમાં દૂધ ખાટું અને ફાટી ગયા હોવાની વાતચીત થઈ. ગાયનેક વિભાગમાં 11થી 12 થેલી આ દૂધ આપવામાં આવ્યું હતું. વધુ વિગતો સાથે સંવાદદાતા કૃણાલ શ્રીમાળી ફોનલાઈન પર જોડાઈ ગયા છે. જી કૃણાલ, હોસ્પિટલમાં દર્દીઓને એક્સપાયર દૂધ આપતા વિવાદ સર્જાયો છે, શું વિગત?
જે ચોક્કસથી ધરતી, પાટણની ધારપુર હોસ્પિટલ ખાતે સવારે કેન્ટીન દ્વારા દૂધની ગાયનિક વિભાગમાં દૂધની થેલીઓ સપ્લાય કરવામાં આવતી હોય છે. ત્યારે દૂધ આપતા એક મહિલાએ દૂધ પીતા તેને ખાટું દૂધ લાગતા તેની તારીખ જોઈ તો તારીખમાં એક્સપાયર ડેટ તારીખ હતી, તો તેને તેની જાણ નર્સને કરી અને નર્સ દ્વારા ઉપલી અધિકારીઓને પણ જાણ કરવામાં આવી હતી. ત્યારબાદ કેન્ટીનને સંચાલકને બોલાવી તે તપાસ કરતા જાણવા મળ્યું હતું કે 10થી 12 થેલીઓ જે છે તે એક્સપાયર્ડ મળી આવી હતી. ત્યારે સંચાલક ઉપર પણ અધિકારીઓ દ્વારા કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. તેમજ હોસ્પિટલમાં પણ આ દૂધ મળતા ડરનો દર્દીઓ ડરી ગયા હતા, પણ છતાં કોઈ દૂધ ના પીતા કોઈ પણ રાહતનો શ્વાસ લીધો છે અને અત્યારે કાર્યવાહી ચાલી રહી છે. જી દર્દી.
જી કૃણાલ, વિગત બદલ આપનો આભાર.